માલ ટોટલી ફ્રેશ. અહીંયા તેર તારીખે સાવણો લાગી જાય છે દુકાનમાં, એક વસ્તુ નહીં પડી હોય એનું છે આ. પણ આ થોડું સસ્તું, જે મતલબ મિડલ ક્લાસ લોકો હોય એના માટે છે આ. જે મતલબ પૈસા નહીં ખર્ચી શકતો હોય તો એની માટે બી છે. આપણી પાસે ટોટલી બધા કસ્ટમરો માટે છે.
આની શું અરે સ્કૂલમાં સ્કૂલમાં છે.
સાચું કહેજે છે ને, દાંત કાઢશે ને ઉભર દાંત કાઢશે ને તો ગર્લફ્રેન્ડ હશે.
જ આવે છે સ્કેન કરવાનું. આમાં મોબાઈલમાં તમે ગમે ચેકો કરીને એપ આવે છે, એમાં ચેક કરી શકો છો.
ચાલો ચાલો, આ ભાઈ કહે છે ને, તમને એવું લાગતું છે, અમુક કમેન્ટ કરતા હોય કે ભાઈ એ રીતનું હોય ન હોય, તો આપણે છે ને ચેક કરીને જ તમને બતાવી દઈએ.
હા.
ભાઈ બહાર રાખો તો દિવેશભાઈ પકડો તો કઈ ચેક કરી. સલીમભાઈની મુલાકાત લઈ લઈએ આપણે. પહેલાં તો તમને એડ્રેસ એના મોઢેથી જ તમને સાંભળવા મળશે. એટલે એડ્રેસની ઘણા કોમેન્ટ કરતા હતા ગયા વર્ષના વિડીયોમાં કે ભાઈ કઈ જગ્યાએ દુકાન આવી છે, જડતી નથી, આ તે. સલીમભાઈના મુખે જ આપણે સાંભળી લઈએ કઈ જગ્યાએ આવી છે.
Address Azad Chowk, Hill Park market, બરોબર?
કોઈને કોન્ટેક્ટ નંબર જોતો હોય તો કોન્ટેક્ટ નંબર.
નવ્વાણું નવ છ્યાસી એકવીસ હજાર, બરોબર? અને અગાસી ઉપર આ વખતે રાખ્યું છે આપણે.
હા, આજકાલે સલીમભાઈ કીધું તેમ અગાશી ઉપર રાખ્યું છે, નકર તો અહીંયા હોય. બાકી આ સામે દેખાય છે તે પણ પતંગનું એનું છે, અને સામે સલીમભાઈ કરીને મોટું બોર્ડ મારેલું છે, અને આપણે માંજા અને પાવાનું એ બધું રાખ્યું છે અને ઉપલા માળે. તો ચાલો પહેલા તમને માંજાની વિઝિટ કરાવી દઈએ. ભાવ હશે એ તમે કમ્પેરિઝન કરી નાખજો અને કમેન્ટમાં કરી નાખજો શું ભાવ તમારે અહીંયા છે અને અહીંયા કેટલો સસ્તો પડે છે. બાકી નેચરલ મેં તો ઘણી જગ્યાએ પૂછ્યું, ભાવ ગામ કરતાં પણ અહીંયા સસ્તો છે, એ રીતનું છે બધું. અને આપણે યુટ્યુબ પર સબસ્ક્રાઈબર મળી ગયા. ભાઈ તારું નામ?
અફજલ.
હે
ભાઈ,
અફજલ.
અફજલભાઈ. આવ્યું કે ખાલી પતંગ લીધી?
ના ના ના, તો હા યાર, રસ્તામાં પડ્યા તો લઈ લીધા.
હા,
એવું છે, લૂંટ્યા લૂંટ્યા ને સબસ્ક્રાઈબર લૂંટ્યા છે.
હા યાર.
અમે લૂંટતા જ ભાઈ, એવું જ કરતા કા.
આગળ એક પતંગ લૂંટ્યું જ તો ભાઈ રસ્તામાં પાણી નાખ્યું
પણ એમાં એવું હતું, કારણ કે એ આપણે ઇન્ડિયા લખેલો હતો ને, ઇન્ડિયા દોરેલો હતો, એટલે મને એવું લાગતું હતું કે ભાઈ ખોટું ફેંકી દેવું એને કરતા એક છોકરા હતા એને આપી દીધું અને રસ્તેથી આપણે ઉઠાઈ લીધું હતું.
તો દઈ દીધું આપણે એક.
નીચું પીડું રહી આપણે પોવાન ન પડે. આઈ લવ you India. હે ભાઈ, રેડી?
Okay okay, I love you India.
હા યાર. અને ખાસ કરીને હું તો એમ કહું છું કે ભાઈ તમે ઉડાવવાનો વાંધો નથી, આપણે ઇન્ડિયા વાળાનો કે ઝંડાનો જે આપણે ડિઝાઇન મારી હોય પતંગ તો ઉડે એનો વાંધો નથી, પણ જે ઉડીને નીચે પડે છે ને પછી કચરો થઈ જાય ને જે આપણે રસ્તામાં પડ્યું હોય ને એવું નહીં કરતા ખાસ કરીને.
પક્ષીઓ ખાસ ધ્યાન રાખ અને ખાસ ભાઈ પક્ષીઓનું તો ભાઈ ફૂલે ફૂલ ધ્યાન રાખજો જ તે.
બાકી હા, પક્ષીનું ખાસ કરીને ધ્યાન રાખજો, કારણ કે જો અત્યારે જ તમને ક્લેરિટી આપી દઉં, કારણ કે અત્યારે અત્યાર સુધી તમે સકાવો કે ખેર પછી સુધીની સકાવો, જ્યાં સુધી સકાવો, રસ્તામાં તમને દોરી મળી હોય ને તો એ ઉઠાવી લેજો, કારણ કે અમને ઘણી જગ્યાએ દોરી મળતી હતી, કારણ કે પબ્લિકને નુકસાન કરે ને ખાસ કરીને તો પક્ષી હોય ને એ ઉડતા હોય છે, અથવા તો એની બેહવાની જગ્યા હોય ને ત્યાં સીધા એમાં ભરાઈ જતા હોય પગ, અને પછી આપણે પકડા પકડાય નહીં ને તે વધારે નુકસાન કરતું હોય છે, એટલે એનું ખાસ કરીને ધ્યાન રાખજો.
બાકી તો અત્યારે રીલનું શૂટ કરીએ છીએ, હવે એન્ડ સુધી માંડ
રેલનું શૂટ કર્યું છે ને ટ્રાફિક જુઓ. અને તો અહીંયા પુષ્કળમાં પુષ્કળ છે. અંદાજે તમે આમ કહો ને ફાળકા કેટલા છે તમે જોઈ લો, પેલા ચેકઆઉટ મારો. પેલા તો તમને ઉતારતા પેલા તમને વિઝિટ કરાવી દઈએ, કારણ કે ઘણા આપણા મિત્રો ભેગા થઈ ગયા છે. આ બધા એફ ફોર એસ વાળા છે, યુટ્યુબર છે, બીજા દિવ્યેશભાઈ છે, ઘણા દોસ્તાર બધા છે, ફ્રેન્ડ છે. અને વિઝિટ આપણે આજ તો માંજાથી કરીશું. સરસ મજાનો કઈ રીતે માંજો બનાવે છે ને એ શરૂ કરીશું. તો પેલા એ ભાઈની જ મુલાકાત કરાવીને કેટલા વર્ષથી બનાવે છે ને એવું બધું તમને કહીએ. તો આવી જાઓ.
દસક વર્ષ થયા.
દસેક વર્ષથી ભાવ છે. તમે કામ કરો છો તમારે ખુદનું છે?
મારું પોતાનું,
પોતાનું જ છે. ઓકે. અને ઓલા ભાઈ સામે બેઠા એ
એ એનું પોતાનું જ છે. અમે ફેમિલી છીએ બધા.
છે તો આખી ફેમિલીમાં જ છે. Okay okay. તો આગળ અને આજ માનો કે બે હજાર ચોવીસમાં શું નવીન લાવ્યા છે ને એ થોડુંક જાણવાની કોશિશ કરશું. મોટા ભાઈ, તમારું નામ જણાવજો.
કુરેશ.
સુરેશભાઈ, તમે કેટલા વર્ષથી આ કરો છો?
દસ વર્ષથી.
દસ વર્ષ તમારા.
હમ
હવે આજે આ બે હજાર ચોવીસમાં તમે નવું શું લાવ્યા છો? માંજામાં કઈ ફેરફાર?
અઢી હજારિયાના દોઢસો, બસો, પછી પાંચ હજારિયાના ત્રણસો, ચારસો.
હા, એ રીતનો ભાવ છે એમ ને?
હા,
ઓકે ઓકે. તો આ રીતનો કંઈક.
આ વસ્તુ જો અહીંયા આવો, એક એની આ સિગરેટ છે, આ બધું નાખવી છે એમાં અંદર, કાચ ને એ બધું.
હા બોલો. આ નાખો છો માંજામાં?
આ હમ કાચ જ ત્યાં
કહેવાય શું? કાચની ગોળીઓ આવી રીતની.
ગોળી રીતનું
આ તો ઓલા હીરામાં યુઝ કરે નથી ને, જોવા જતો
જોઈ લો.
નહીં ખબર નથી, પણ કદાચ હીરામાં યુઝ કરતા હોય એવું લાગે છે, એ કરતા હીરામાં. ચાલો કેમ તું બંધ?
થોડું ઘણું તો પછી હું છે અમારી મોનોપોલી વાળું હોય ને.
હા, એવું રાખવું પડે, રાખવું પડે. અને આ બધા પાવા જ આવ્યા ત્રીસ ત્રીસ પાંત્રીસ.
ત્રીસ ત્રીસ, બાકી નીચે બી છે, નીચે બી છે, ઉપર બી છે.
ઓહો, બહુ ઝાઝા છે. હે, નીચે બી. Okay okay. Traffic ક્યારે કયા સમયમાં અત્યારે છે?
ટ્રાફિક તો બસ ચાલુ જ છે, બપોરનું ચાલુ છે.
ચાલુ છે.
અત્યારે થોડુંક વાતાવરણ એવું છે ને એના હિસાબે થોડુંક ટ્રાફિક ડલ પડી ગયું છે.
અને રવિવાર છે એટલે રવિવારના નાના છોકરા પણ આવતા હોય અને અત્યારે ટાઈમસર પાછા બહાર ગામથી આવતા હોય એટલે વહી જતા હોય. બાકી ત્રીસથી પાંત્રીસ ફાળકા છે, તમે જોઈ શકો છો. બધા સુકાવા મૂકી દે, કારણ કે ફૂલ ટ્રાફિક હોય એટલે કે જગ્યા ન હોય એટલે સીધા ફાળકા અહીંયા ચડાવી દે અને મૂકી દે. બાકી તો પાવાનું શરૂ જ હોય. તમે આમ જોવો છો, પાવાનું છે.
હવે પાવાનું છે.
ક્યું લીધું છે?
બાજીગર.
વાહ ભાઈ વાહ. તું લીધું કે પાવાનું છે કે લીધું બાકી છે?
અકમલ. પાવાનું
પાવાનું છે. વાહ ભાઈ વાહ. ચાલો ચાલો. આ કોનું છે?
છે. ગુલાબી કલર.
તારું છે? કયું આ ટકા
હા.
બાકી તો બે હજાર ચોવીસ નો ભાઈ ક્રેઝ ફૂલે ફૂલ છે આમ કયો ને કાંઈ.
રેડી? કાંઈ ન ઘટે. આમ આમ ગામમાં અમારે સાવરકુંડલામાં તમે નીકળો, માનો કે અમે ટોપર પાંચ જગ્યાના ટોપર લીધું છે, એમાંથી પાંચમી જગ્યામાંથી એક આ પણ છે અને ચાર બીજી જગ્યાએ છે. એ રીતનું છે. એ તમને વિઝિટ કરાવશું. બાકી કેટલા રેટ આપવા એ તમે આપજો અને અમે કેટલા રેટ આપશું એ છેલ્લે આપશું.
બાકી તો હા,
અને ખાસ એક બીજું હતું જે એ તમને વિડીયોના અંતમાં અથવા તો અધ વચ્ચે તમને બતાવશું કે શું સિગરેટ છે. બહુ ખાસ એ વિડીયો જોશો ને એટલે તમને ખબર પડી જાય કે કેવું ડિસ્કાઉન્ટ છે ને.
એની ભાઈ
માંજા તો ઘણા છે, બાકી સામે પાય છે, બાકી માંગા માંજામાં કાંઈ ઘટતું નથી.
આ ઘડીક બંધ કરો.
આ જો મોટર બધે ટ્રાફિક થઈ જાય એટલે આ શરૂ કરી દે સીધા. તો
દોરી ખાવા આવ્યા છે તો બધા ભેગા થઈ ગયા એટલે ભાઈ યુટ્યુબર યુટ્યુબર ભેગા થઈને એટલે કાંઈક અલગ જ.
પેલું પડે છે દોરી કેવી પાય છે?
અરે.
હા યા, કારણ કે બધાને આપણે પૂછીને તો જ ખબર પડશે કે દોરી કઈ રીતની પાય છે. કાકા ક્યાંથી આવો?
અહીંથી સાવરકુંડલા.
અહીંથી ને? કયું પાયું? કયું પાયું?
એકે છપ્પન,
કયો પાયું?
હે એક જ તમારું નામ?
એકે છપ્પન. ઈશાન.
કિશન. તમારું?
મનસુખ દાદા.
કે પાવાના શું લીધા?
ત્રણસો.
ત્રણસો. અને રીલ અઢી હજાર કે પાંચ હજાર?
પાંચ હજાર, પાંચ હજાર.
વાહ ભાઈ, આમ તો સસ્તું છે કામ કરતા. કેમ લાગ્યું? પહેલી વખત છે કે પાવો છો?
અરે વર્ષોથી
આવો છો.
પાવો છો.
આવ્યા.
વાહ ભાઈ, કાંઈ ન ઘટે, પાય જ છે એટલે પાય ને એના આપણે રિવ્યુ લેવું છે. નવા હોય એને ખબર ન હોય, વર્ષોથી પા આવતા હોય ને જે એનું રિવ્યુ ખબર હોય કે ભાઈ કઈ કઈ રીતનું પાય છે, એ રીતનું છે બધું. રેડી?
હાલો હવે.
અમારા દિવેશભાઈને પાવાનું છે અને આ એફ ફોર એસ વાળાએ પાયું છે. પણ ભાઈ ફિરકી તમે લીધી તો ખરી, પાયું છે પણ પકડવા વાળી છે કે નહીં કોઈ?
આ પકડવા વાળા ક્યાં છે?
હા હા છે છે ઈટુ હોય ને આપણે ઈટુ, દેશી દેશી જુગાડ ભાઈ.
હે એ તો નહીં ભાઈ, આપણા છોકરા છે તો સમજી ગયા છે, પાયું છે પણ પકડવા વાળી નથી ને.
ઈટુ નું સ્ટેન્ડ બનાવી નાખજો આપણે.
સાચું કે છે?
છે છે આપણી પાસે છે ઈટુ છે, ગ્લાટ બધી ફટો છે.
સાચું ઈટું નહીં, ઈટું નહીં ભાઈ, નહીં તમે સમજી જાય, કમેન્ટ કરજો કોનું કહું છું ને.
બસ શાંતિ શાંતિ.
ઓકે ઓકે, આપણે ગયા વર્ષે આપણે વિડીયો શૂટ કર્યો હતો ને આ વર્ષે આપણે નવીનમાં જે આવ્યું છે, પબ્લિકની ડિમાન્ડ હતી કે ભાઈ સલીમભાઈ માંજાવાળાને આ વિડીયો શૂટ કરો અને તમે વિડીયો ઉતારો અને ક્યાં ક્યાં નવી રીલ્સ ઓલી રીલ્સ આવી છે એ પણ તમે દેખાડો છો.
હા હા,
હા નવામાં.
નવામાં ચાર આઈટમ આવી છે.
હા
એક આ મેજિકા છે, એકે છપ્પન વાળાનું આવે છે, સસ્તું અને સારું આવે છે.
હા હા ઓકે,
એકે છપ્પન વર્ધમાનનો દોરો આવે છે અને ઓરિજિનલ છે. આપ હા, વર્ધમાન કંપનીનો.
વર્ધમાન કંપનીનો. હમ હમ
આપણે ત્યાં ડુપ્લિકેટ રીલ નથી મળતા, એ બરોબર પાક્કું ઓરિજિનલ જ વસ્તુ વેચીએ છીએ અને ચાઇનાની એવી કોઈ વસ્તુ નહીં, ઓરિજિનલ વસ્તુ.
ઓકે ઓકે, હા હા ઓરિજિનલ વસ્તુ એક કે છપ્પન મેજિકલ નવ કોડ આવશે ને?
મેજિકાનું આવશે એકે છપ્પન, આનો ભાવ છે નવ કોડ, નવ કોડમાં આવશે, ત્રણસો રૂપિયાનું આવશે. આ આ નવું આવ્યું છે આ વખતે ડોન ગોલ્ડ, નવી વેરાયટી છે,
ત્રણસો રૂપિયા. હા હા ઓકે, આની શું આની શું પ્રાઇસ છે?
બસો ને એંસી રૂપિયા, અઢી હજાર મીટર આવશે નવ કોડમાં.
બસો એંસી. હા હા
ડુપ્લિકેટમાં શું છે, ડેટ એકદમ છે ને બે ત્રણ વર્ષ પહેલાંની હોય, આમાં એક વર્ષ પહેલાંની ડેટ છે.
હા હા
તમે જોઈ શકો છો, તમને બતાવી દઈએ ક્યાં છે આપણે ડેટ.
આવી અહીંયા ડેટ મારેલી હશે, આવી.
નહીં નહીં,
હા, બે હજાર ત્રેવીસ એટલે દસમા મહિના, એટલે હજી બે મહિના થયા છે મતલબમાં. રેડી, હાલો, વાહ ભાઈ વાહ, કાંઈ નો ઘટે ભાઈ. રિવ્યુ દે છે પણ બધી જેન્યુઅન વસ્તુ દે છે, કારણ કે છેતરવાની કે એવું નહીં. અને ખાસ કરીને તમે ચાઇના દોરી માંગતા નહીં અને એવી વસ્તુ અહીંયા ગેરકાયદેસર વસ્તુ રાખવા નથી નથી આવતી, એનું ખાસ નોટિસ કરજો.
કાંઈ સેકન્ડ મેં ઓરિજિનલ વસ્તુ, બધી ઓરિજિનલ વસ્તુ
ચાલો ભાઈ જૈનભાઈ બતાવો બીજું આગળ શું છે?
પછી પ્રીમિયમમાં આવશે, આ પ્રીમિયમ
પ્રીમિયમ.
પ્રીમિયમ.
ક્વોલિટી આવશે, ટાઇટેનિયમ પાંડા,
વાહ ભાઈ
વાહ ભાઈ વાહ,
નવ કોડમાં આવશે, અઢી હજાર મીટર આવશે. આનું બોક્સ જોવો ખાલી, બોક્સ જ ખાલી સિત્તેર રૂપિયાનું આવે છે આનું.
વાહ રે ભાઈ
વાહ ભાઈ વાહ,
ટાઇટેનિયમ.
ટાઇટેનિયમ પાંડા નવ કોડમાં, આમાં પણ ડેટ જોઈ શકો છો.
ઓકે ઓકે, નવ કોડમાં. આની શું પ્રાઇસ છે? પ્રાઇસ શું છે?
પાંચસો પચાસ રૂપિયાનું આવે આ, અઢી હજાર મીટર
ઓકે, હા હા,
રેગ્યુલર જેન્યુન વસ્તુ.
પાંચ હજાર.
હા, પાંચ હજાર મીટર આવશે.
ઓકે,
મા સાંકળ બાર કોડમાં આવશે આ, આ પણ ઓરિજિનલ.
હા હા,
આમાં સ્કેન કરો ને એટલે તમને ડેટ બતાવી દે કે આ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે. આ કંપની તરફથી જ આવે છે સ્કેન કરવાનું. આમાં મોબાઈલમાં તમે ગમે ચેકો કરીને એપ આવે છે, એમાં ચેક કરી શકો છો.
Okay okay.
ચાલો ચાલો, આ ભાઈ કહે છે ને, તમને એવું લાગતું છે, અમુક કમેન્ટ કરતા હોય કે ભાઈ એ રીતનું હોય ન હોય, તો આપણે છે ને ચેક કરીને જ તમને બતાવી દઈએ.
હા
ભાઈ બહાર રાખો તો દિવેશભાઈ પકડો તો કઈ ચેક કરીને બતાવી દઈએ. આપણે ઓલામાં ચેક થઈ જાય, તમને લાઈવ જ બતાવીએ એટલે.
હા, ચેકોમાં એમાં સ્કેનર આવશે ને,
હા, સ્કેનર એટલે તમને છે ને પ્રોપર ખબર પડે, છેતરવાનું કોઈ વસ્તુ છે નહીં, લાઈવમાં જ તમને બતાવવાનું છે.
જો ભાઈ જયરાજભાઈ છે ને લાઈવ દેખાડે છે અત્યારે, સ્કેનર કરશે અત્યારે.
રેડી? લાવો તો ભાઈ. જો ભાઈ આ ક્યુબ છે
આયરું આયરું
અત્યારે
અને નામ શું છે?
સ્કેનર અહીંયા મહાસાકળ
મહાચાકળ.
મહાસાગર.
મહાચાકળ નામ છે, આ જોઈ લેજો. અને આ સ્કેનર છે અહીંયા દેખાય છે તમને, તો આપણે સ્કેન કરીએ. ભાઈ બતાવો દિવેશભાઈ. જો સ્કેન કરવી છે અને આ લિંક આવશે, આ લિંક ઓપન કરવાની છે.
લિંક ઓપન કરવાનું.
લાવો લાવો ભાઈ શરૂ કરો. જોવો તમે લાઈવ ડેમો જોવો છે ને, જોવો તમે અહીં રાખો દિવેશભાઈ. જો સ્કેનર છે, શું કહે છે,
ફ્લેશ લાઇટ પડે છે ને એટલે.
જો આ રીતનું છે અને આ એની વિશે બધી ડિટેલ આપશે.
આયરો એનો આર્ટિકલ નંબર આવી ગયો.
રેડી?
આયરો આર્ટિકલ નંબર અહીંયા આયરો સ્કેનરની નીચે.
હા, B double zero seven checkout કરી લેજો. અને પછી અહીંયા જો રેડી, આ રીતનું બધું હોય છે પ્રોપર. ઇન્ડિયનમાં ઇન્ડિયન આવે છે ને ભાઈ આપણે, મેડ ઇન ઇન્ડિયા.
હા, કોટ્સ કંપનીનું
રેડી, એટલે બધું પ્રૂફ લોગા સાથે આવે છે. એ માટે તમને બતાવ્યું કે અહીં કોઈ ફ્રોડ વસ્તુ રાખવામાં નથી આવતી. લો ભાઈ તમારો મોબાઈલ, એ માટે તમને પ્રૂફ બતાવ્યું છે. રેડી છે ને ભાઈ? આગળ બીજો જૈનભાઈ બતાવો. હાલો.
ગોલ્ડ પાંડા, સૌથી બેસ્ટ પ્રીમિયમ વસ્તુ.
હમ હમ
વાહ ભાઈ વાહ.
બોક્સ જોવો ખાલી.
વાહ ભાઈ, બાર તાર આવશે ને?
અને ગયા
બાજીગરનો માલ અત્યારે મોસ્ટ ઓફલી ખલાસ થઈ ગયો છે, પણ આપણી પાસે મળી જશે ને. હા, પાંચ હજાર મીટર. અને એવું નથી કે બજારમાં માલ નથી તો આપણે ભાવ વધારે લેવાનો છે, એવું નથી.
હમ
આપણે ત્યાં જે રેગ્યુલર ભાવ છે એ જ રેગ્યુલર ભાવ છે, ચાર ચારસો ને ત્રીસ રૂપિયા પાંચ હજાર મીટરના.
ઓકે,
પાંચ હજાર. હા,
પછી આમાં ને આમાં ચેલેન્જ આવે, ચેલેન્જ પણ અત્યારે નથી બજારમાં, શોર્ટેજ છે, માલની શોર્ટેજ છે, એટલે પણ આનો આનો પણ રેટ છે સેમ જ રેટ છે, ચારસો ને ત્રીસ રૂપિયા
હાલમાં છે જ નહીં. હા હા,
ઓકે ઓકે.
ચેલેન્જનો અને બાજીગરનો.
અને જૈનભાઈ, ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ આપણે સાવરકુંડલામાંથી જે ગામડે કોઈને શોપ કરવી હોય તો તમે ભાવમાં ફેરફાર એ લોકોને કરી દો, અહીંથી માલ લઈ જવો હોય તો.
હા, થઈ જાય છે, થઈ જાય છે. કાલે જ અમે માલ આપ્યો એક જણાને, અને છ હજાર પતંગ આપી છે, રીલ આપ્યા છે, બધું આપીએ જ છીએ.
હા હા
હોલસેલમાં પણ આપીએ છીએ અને રિટેલમાં પણ આપીએ છીએ.
હા, ઘણા લોકો કમેન્ટ કરતા હોય કે ભાઈ
હોલસેલ રિટેલ બે
હા,
અમારે અહીંથી લઈ જવું હોય તો કઈ
ચાલુ છે.
મળી જાય છે.
રીતનું કરવું, તો એ રીતના રિઝનેબલ ભાવમાં એ લોકોને આપે છે. બાકી હા
કુરિયર પણ થાય છે આપણું આપણું કુરિયર પણ થાય છે અહીંયાથી. જો પાર્સલ હમણાં અંદર પડેલા છે, એ પાર્સલ પણ બતાવીશું. સુરત, અમદાવાદ, રાજસ્થાન રાજસ્થાન પણ માલ જાય છે આપણો, દિલ્હીમાં પણ જાય છે અને બોમ્બે બી જાય છે.
હા, ઓકે.
અમારી પોતાની ઇન્સ્ટાગ્રામની આઈડી છે ને, એમાં પણ હું લાઈવ બતાવી શકું છું તમને.
ઇન્સ્ટાગ્રામની આઈડી તમારે જણાવી દેજો.
S M S M dot M પછી underscore Manja makers, S M Manja makers, D M કરી શકો છો.
Okay okay, D M, તમે ડીએમ કરી શકો છો.
ઓકે
કોઈ પણને કાંઈ પ્રોબ્લેમ હોય તો ડીએમ કરી શકો છો, અને કોઈ પણને કાંઈ વસ્તુ મંગાવવી હોય તો પણ ડીએમ કરી શકો છો.
હા, કરી શકીએ છીએ.
અને ઘણા લોકો હજી પાછા એમ કહે છે કે ભાઈ અમારી પાસે ટાઈમ નથી પાવાનો, રેડી? તો ત્યાર તમારી પાસે અહીંયા કઈ કઈ વેરાયટી છે ત્યારમાં?
હા, તૈયારમાં જો અમારું આ જ વસ્તુ
જો ભાઈ, તૈયારમાં દેખાડે છે તમે.
સોની
હા હા,
હા હા,
સોની સ્કાય કિંગ
તમારું મેન્યુફેક્ચરિંગ છે.
અમારું મેન્યુફેક્ચરિંગ.
હમ.
આ આપણો જો એટલી જગ્યાએ માલ જાય છે, અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ, અમરેલી, સાવરકુંડલા, જુનાગઢ, બોટાદ, ભાવનગર, વિરમગામ, આણંદ, નડિયાદ, ખંભાત, ભરૂચ, જામનગર, મોરબી, આ બધી જગ્યાએ આપણો માલ જાય છે.
ઓકે ઓકે,
એમાં મોસ્ટ ઓફલી સુરત અને અમદાવાદમાં સિત્તેર ટકા માલ અમદાવાદમાં અને સુરતમાં જ જાય છે.
હા હા,
આનો દોરો જો, પ્રીમિયમ વસ્તુ આવશે.
ખુદનું તમે પાયેલું છે.
અમારું પોતાનું જ, અમારું નામ છે સોની સ્કાય કિંગ. આ દોરાનું નામ પણ છે સોની સ્કાય કિંગ.
હા,
આનો દોરો જોવો,
આ તમને લાઈવ પ્રૂફમાં જ તમને બતાવી દઈએ.
અરે ભાઈ વાહ, જોરદાર છે બાકી.
રેડી? વાહ ભાઈ,
આ પચીસો મીટર છે,
હા,
હા
આનો પાંચસો ને પચાસ રૂપિયા રેટ છે.
હા,
આ નવ કોડમાં આવશે અને બાર કોડમાં જોતું હોય તો અત્યારે અવેલેબલ નથી, કેમ કે માલની થોડી શોર્ટેજ થઈ ગઈ છે એટલે. બાકી બાર કોડનો રેટ છે આનીથી સો રૂપિયા વધારે.
બાર કોડનો શું ભાવ છે?
આ પાંચસો પચાસનું છે, એ છસો પચાસનું છે.
આની શું પ્રાઇસ કીધી તમે? આની શું પ્રાઇસ કીધી?
આ પાંચસો પચાસ રૂપિયાનું આવશે,
હા હા,
ઓલી છસો પચાસ.
એ છસો પચાસ રૂપિયાનું આવશે.
ઓકે ઓકે,
આમાં કેટલી હજાર આવશે?
આમાં હજાર મીટર બી આવે, અઢી હજાર મીટર બી આવે છે અને પાંચ હજાર મીટર બી. પાંચ હજાર મીટર આપણે આ વર્ષ આ વર્ષે જ શરૂ કર્યું છે, ગયા વર્ષે નહીં હતું પાંચ હજાર મીટર.
હા, ઠીક ઠીક. હા હા,
સો રૂપિયાનું આવશે ખાલી. આમાં પાંચસો મીટર દોરો આવશે, સો
સો રૂપિયા ફિરકી સાથે બધું.
આમાં કેટલા? પાંચસો મીટર દોરો, પાંચસો મીટર દોરો.
રૂપિયા ફિરકી સાથે બધું કમ્પ્લીટ. સો પાંચસો મીટર દોરો, પાંચસો મીટર પૂરું.
ઓકે,
અહીંયા ફાળકામાં ઉપર તમારે ટ્રાય કરીને જોવું હોય તો ટ્રાય કરી શકો છો, માપીને જોવું હોય તો માપીને બી જોઈ શકો છો, એટલી જવાબદારી.
વાહ ભાઈ, લાઈવ પ્રૂફ જ તમને બતાવવાનું થાય છે, એટલે કોઈ પ્રશ્ન તમારે ઉઠાવવાનો થતો જ નથી. બાકી કમેન્ટ ધડાધડી કરજો. રેડી ને? બીજું શું છે નાના છોકરા નવીનમાં રીલમાં બીજા?
એક આ ગ્રીફિલ છે, બાજીગર છે.
આ બાજીગરનો શું ભાવ છે?
બાજીગર એકસો ત્રીસ રૂપિયા, હજાર મીટર પૂરું આવશે, નવસો મીટર આવશે પૂરું.
હા, ઠીક.
અને આ પણ ઓરિજિનલ, ડુપ્લિકેટ કોઈ વસ્તુ નહીં. આ એચપી થર્ડવાળાનું આવે છે.
હા હા,
આમાં જો આર્ટિકલ નંબર મારેલા જ હોય, ઓરિજિનલ બોબિન જે હોય ને એમાં આર્ટિકલ નંબર મારેલા જ આવે છે, ડુપ્લિકેટમાં નહીં મારેલા હોય. અને આવી રીતે આવું બધું પ્રૂફ હોય જ તે.
પ્રૂફ હોય ત્યાં.
હા,
હા, એટલે ઓરિજિનલ જ ભાઈ માલ જ છે.
ઓરિજિનલ જ, ડુપ્લિકેટ કોઈ વસ્તુ મળતી જ નથી અહીંયા, કેમ કે અહીંયા પચાસ વર્ષ જૂનું છે.
હા હા હા, એ તો સારું
મારા મામાના દાદાના દાદા બેઠતા હતા અહીંયા.
એટલે કમસે કમ કેટલી પેઢી થઈ ગઈ?
રેડી થઈ ગયું.
ત્રણ,
ત્રણથી ચાર પેઢી,
ઓકે, વાહ ભાઈ
ત્રણ થી ચાર પેઢી.
ત્રણ ત્રણ પેઢી તો સમથિંગ થઈ ગઈ છે.
વાહ. ને
ઓકે ઓકે.
હા, આ એચપી ગુજરાતની શાન, આ પણ બસો ને વીસ રૂપિયાના છે એચપી થળના.
આ એચપી નું છે? આ એચપી જ છે ને? હા હા, બસો વીસ.
હા, અને આમાં ને આમાં પાછું આ ટ્રસ્ટ આવે છે, આના બસો ને દસ રૂપિયા છે. આ નવ કોડમાં આવશે બે.
ઓકે.
અને એક આ નવું આવ્યું છે વર્ધમાનનું એચપી થડ, આ પણ એચપી થડ જ છે.
ઓલા વર્ષે હતું કે નતું? આ આ વર્ષે આવ્યું છે?
નહીં, આ આ વર્ષે જ આવ્યું છે, આ વર્ષે જ આવ્યું છે. આ
હા ભાઈ, આ વર્ષે આવ્યું છે. નવ કિલોનું છે ને?
નવ કોડમાં અઢી હજાર મીટર,
અઢી હજાર. ઓકે.
આનો પણ બસો ત્રીસ રૂપિયા રેટ છે.
હા, સુપ્રીમમાં આપણે સુપ્રીમમાં દેખાડી દો, સુપ્રીમમાં.
સુપ્રીમ પાંડા
હા
બાર કોડમાં આવશે, સુપ્રીમ પાંડા રજવાડી. અને આપણી પાસે માલ ફ્રેશ જ આવે છે, એવું નહીં કે ગયા વર્ષનો માલ, બધો માલ ટોટલી ફ્રેશ. અહીંયા તેર તારીખે સાવણો લાગી જાય છે દુકાનમાં, એક વસ્તુ નહીં પડી હોય અહીંયા.
હા હા હા, વાહ ભાઈ વાહ, જોરદાર. બાકી હવે શું દેખાડો છો?
બીજું નવીનમાં કઈ
ડોન, આજે આપણે ડોન જોયું ને, ડોલ ગોલ્ડ, એ જ કંપનીનું છે આ, પણ આ થોડું સસ્તું જે મતલબ મિડલ ક્લાસ લોકો હોય એના માટે છે આ. જે મતલબ પૈસા નહીં ખર્ચી શકતો હોય તો એની માટે બી છે. આપણી પાસે ટોટલી બધા કસ્ટમરો માટે છે.
આની શું પ્રાઇસ છે?
આના બસો રૂપિયા છે ખાલી.
હા હા, આ વર્ષે આ વર્ષે હતું કે
ડોન નવું જ છે આ, આખા બજારમાં તમને નહીં મળે,
ઠીક છે.
નવું આવ્યું છે એમ ને?
નવું આવ્યું છે, આ આપણી પાસે જ મળશે.
નવી વેરાયટી જોઈ હોય અને નવું કઈ લાવતા હોય દર વર્ષે અથવા તો બે હજાર ચોવીસમાં, તો એ સલીમભાઈ છે અને જાનભાઈ.
આપણે કોન્ટ્રાક્ટ લીધેલું છે આનો પૂરો.